Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદથી ચાકલિયા જોડતા મુખ્ય રસ્તાની ખરાબ હાલતથી નગરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રસ્તો નવીન બનાવવાની માંગ સાથે રહેવાસીઓએ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ, દાહોદને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. દાહોદથી ચકલિયા જોડતો મુખ્ય માર્ગ હાલ ખાડાઓ અને ઉખડેલી સપાટીના કારણે મુસાફરો અને વાહન ચાલકો માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. આ માર્ગ દાહોદ તાલુકાના અનેક ગામોના ખેડૂતો અને નાગરિકો માટે અત્યંત મહત્વનો છે, જેનો ઉપયોગ પાક અને માલસામાનના પરિવહન માટે થાય છે. જોકે માર્ગની જર્જરિત હાલતને કારણે વાહન ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે અને વરસાદી સિઝનમાં આ માર્ગની સ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે, જેનાથી અકસ્માતનો ભય પણ વધ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ માર્ગ અને મકાન વિભાગને આવેદનપત્ર આપી આ માર્ગને તત્કાલીન નવીન અને સુવ્યવસ્થિત બનાવવાની માંગ કરી છે. નગરજનોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા માત્ર ખાના પૂરતીનું રિપેરિંગ કરવામાં આવે છે, જેનાથી સમસ્યાનો ઉકેલ આવતો નથી. આ બેદરકારીથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આવેદનપત્રમાં રહેવાસીઓએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો તેઓ આંદોલન હાથ ધરશે. આ માર્ગની હાલતને કારણે ન માત્ર ખેડૂતો અને મુસાફરોને હાલાકી ભોગવવી પડે છે, પરંતુ વ્યાપાર અને રોજગાર પર પણ નકારાત્મક અસર પડી રહી છે. હવે જોવાનું રહેશે કે માર્ગ અને મકાન વિભાગ આ બાબતે કેટલી ઝડપથી અને કેવી કાર્યવાહી હાથ ધરે છે.
મારું નામ નરેશભાઈ મલાભાઈ કટારા છે. હું રણાપુર ખુર્દ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી આવું છું અને અમારી રજૂઆત એવી છે કે જે ચાકલિયા રોડ દાહોદ તરફથી અ, ચાકલિયા રોડ તરફ જઈ રહ્યો છે અને આજુબાજુમાં ખરેડી, દેલસર, ગલાલિયાવાડ, ભાટીવાડ, રણાપુર ખુર્દ, ખરોદા જેવા મોટા ગામો આવેલા છે. સાથે સાથે અ, મેગા જીઆઈડીસી પણ આવેલી છે. હવે મેગા જીઆઈડીસીમાં અતિ ભારક વાહનો ત્યાંથી અવારનવાર અ, નીકળે અને દાહોદ તરફના એ રસ્તા ઉપર આવે છે, તો એ રસ્તા ઉપર અવારનવાર મોટા ખાડા પડતા હોય છે અને છેલ્લા પાંચ થી સાત વર્ષ દરમિયાન આ લોકો ખાડાઓ તંત્ર પૂરે છે, પણ એ ખાડાઓ બે થી ત્રણ દિવસ સ- અઠવાડિયા સુધી ચાલે છે અને ફરી પાછા જેવા હતા એવા ત્યાં આગળ થઈ જતા હોય છે. અને અ, અહીંયા અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે અવારનવાર મૌખિક રજૂઆત પણ કરતા આવ્યા હોય છે, ત્યારે અમને એવું જાણવા મળ્યું છે છેલ્લા બે વર્ષથી કે અ, રસ્તો મંજૂર થઈ ગયેલ છે, પણ આજ દિન સુધી એ રસ્તો થયેલ નથી. તો અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સરકારશ્રી એ રજ- રસ્તો બનાવે એવી અમે સૌ ગ્રામજનો આશા રાખીએ છીએ.
તમારું નામ?
મારું નામ નરેશભાઈ મલાભાઈ કટારા.